નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. સાબરકાંઠા જિલ્લામાં કપાસના બિયારણની જીનો દ્વારા કેમિકલ યુક્ત કચરો નાખવાનો વધુ એક મામલો આવ્યો સામે. પ્રાપ્ત માહિતી અનુસાર ખેડબ્રહ્મા તાલુકાના સેમ્બલિયા આસપાસના વિસ્તારોમાં અને વર્તુળ રોડ પર આવેલી કપાસની જીનો દ્વારા કપાસ ડિલીટિંગ કરી અને કેમિકલ કેમિકલ યુક્ત કચરો જ્યાં અને ત્યાં ઠલવવામાં આવે છે, જેને લઈને આજુબાજુના વિસ્તારના લોકો ભય સેવી રહ્યા છે. પોતાની જમીનો ખરાબ થાય તે બાબતને લઈને ભય સેવી રહ્યા છે. બીજું માનવ તથા પ્રાણી જીવન માટે ભયજનક સાબિત થાય તેમ છે. આ લોકોનું કહેવું છે કે ગુજરાત રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ આ બાબત ધ્યાન લઈ યોગ્ય પગલાં ભરે અને દોષીઓને કડક સજા કરે. કપાસના જીનવાળા માલિકો ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરી જ્યાં ને ત્યાં કેમિકલયુક્ત કચરો ખુલ્લેઆમ ઠાલવી રહ્યા છે અને જમીનોને વાંજણી બનાવી રહ્યા છે. આ બાબતે ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી શ્રીને પૂછતા અને મીડિયા દ્વારા જાણ મળેલ કે અમે મામલતદાર શ્રીને સૂચના આપેલ છે. આ બાબતે મામલતદાર શ્રી સાથે મુલાકાત કરતા આ પ્રમાણે નિવેદન આપ્યું છે. Bureau report, I seven news Gujarati, Sabarkantha.
Khedbrahma તાલુકાના જીનધારકો દ્વારા જાહેરમાં અને ખુલ્લી જગ્યા ઉપર કેમિકલયુક્ત એસિડવાળા પાણી અને એસિડયુક્ત અનધિકૃત પદાર્થો ફેંકતા હોવાની અમોને પ્રેસ મીડિયા દ્વારા જાણ મળેલી. તે જ લગત અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને આ બાબતે ઘટતી કાર્યવાહી કરવા જણાવેલ. પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આ બાબતે અમારો વહીવટીતંત્રનો કોઈ સહકાર જોઈશે તો અમે આપવા તૈયાર છીએ અને લોકોને આરોગ્યને સુખાકારી થાય એ પ્રમાણે વહીવટીતંત્ર પર પ્રયત્નો કરી રહી છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.